જંગલમાંથી તસ્કરો 1 કરોડના 50થી વધુ ખેરના લાકડા ટ્રકમાં ભરીને બિંદાસ લઈ ગયા. ભરૂચના નેત્રંગ રેન્જ ખાતે આવેલ રાજવાડી રાઉન્ડના કોયલી માંડવી બીટ ખાતે આવેલ કમ્પાઉન્ડ 547 ખાતે અંદાજે 50થી 60 જેટલા ખેરના ઝાડ કાપી બારોબહાર વેચાણ થતું હોય તેવું જાણવા મળી રહ્યું છે. ખેરનું ઝાડ છે તે અનામતમાં આવે છે, તેમજ 50-60 વર્ષની આયુવાળા ઝાડ કપાયેલ હોય ત્યારે વન વિભાગ સામે સવાલો ઉઠ્યા છે. કોરોના મહામારી જેવા સમયમાંથી બધા પસાર થયા છે અને ખ્યાલ પણ છે કે ઓક્સિજન વગર કંઈ શક્ય નહીં. જંગલ જ નહીં બચી શકે તો મનુષ્ય પણ નહીં બચી શકે. ત્યારે આ ખેરના ઝાડ કપાયેલ છે તે બારોબાર વેચાણ થતા હોય એવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તેમજ ઇતિહાસમાં પહેલીવાર આવો બનાવ બન્યો હશે કે એકી સાથે આટલા ઝાડ કપાયેલ જોવા મળ્યા હતા. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.